નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે જે તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસને મંગળવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે અજમો બાવીસો ચાલીસથી બત્રીસો રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો એંસી રૂપિયા, ધાણી તેરસોથી સોળસો રૂપિયા, ડુંગળી સૂકી પચાસથી બસો સિત્તેર રૂપિયા, ઈસબગુલ બે હજારથી એકવીસો પાંચ રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર ચોરાણું રૂપિયા, રાયડો આઠસો ત્રીસથી એક હજાર રૂપિયા, રાઈ એક હજારથી બારસો પંચ્યાસી રૂપિયા, લસણ આઠસો સિત્તેરથી ઓગણત્રીસો સિત્તેર રૂપિયા, જીરું બે હજારથી ચુમ્માલીસો સિત્તેર રૂપિયા, મકાઈ બસોથી ત્રણસો રૂપિયા, ચણા એક હજારથી બારસો તોતેર રૂપિયા, ચણા સફેદ સત્તરસોથી એકવીસો પાંચ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો વીસ રૂપિયા, મગફળી જાડી એક હજારથી અગિયારસો પંચાણું રૂપિયા, કપાસ બારસોથી પંદરસો ચાલીસ રૂપિયા, જુવાર ત્રણસોથી ત્રણસો ચાલીસ રૂપિયા, બાજરો ત્રણસો સાઠથી ચારસો નેવું રૂપિયા, ઘઉં ચારસો વીસથી પાંચસો પાસઠ રૂપિયા, તુવેર તેરસો પિસ્તાલીસથી એકવીસો પચાસ રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મગફળી જાડી આઠસો એકાવનથી તેરસો એકાવન રૂપિયા, તલ ચોવીસો એકથી છવ્વીસો એકત્રીસ રૂપિયા, ઈસબગુલ અઢારસો એકાવનથી અઢારસો એકાવન રૂપિયા, ધાણી અગિયારસોથી બાવીસો છવ્વીસ રૂપિયા, ડુંગળી સફેદ બસો સોળથી બસો બોતેર રૂપિયા, તુવેર એક હજાર એકથી ત્રેવીસો એકસઠ રૂપિયા, રાયડો આઠસો એકાવનથી નવસો એકસઠ રૂપિયા, રાઈ નવસો અગિયારથી અગિયારસો એકાણું રૂપિયા, મેથી છસો એકાવનથી બારસો એકાણું રૂપિયા, સુવાદાણા નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ રૂપિયા, ધાણા એક હજારથી અઢારસો એકોતેર રૂપિયા, મરચાં સૂકા પટ્ટો છસો એકથી પિસ્તાલીસો એક રૂપિયા, ડુંગળી લાલ એકોતેરથી બસો છપ્પન રૂપિયા, અડદ આઠસો અગિયારથી ઓગણીસો એક રૂપિયા, મઠ એક હજાર છવ્વીસથી એક હજાર છવ્વીસ રૂપિયા, એરંડા નવસો એકથી અગિયારસો છ રૂપિયા, તલ લાલ એકવીસો એકાવનથી એકવીસો એકાવન રૂપિયા, જીરું ત્રણ હજારથી ચુમ્માલીસો એકોતેર રૂપિયા, કલંજી પંદરસો એકથી આડત્રીસો એકસઠ રૂપિયા, વરિયાળી એક હજાર એકવીસથી તેરસો એકત્રીસ રૂપિયા, કપાસ બીટી અગિયારસો એકથી પંદરસો એકવીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો એક્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાહીઠથી છસો છ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકાણુંથી ચૌદસો છત્રીસ રૂપિયા, સિંગફાડિયા આઠસોથી પંદરસો એકસઠ રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.